નમસ્કાર મિત્રો, આજે આશાશક્તિ રસોઈમાં હું લઈને આવી છું ચણાની દાળની તિજોરી. જેમ તમે આગળના વિડીયોમાં જોયું મગનો ખજાનો, મગની દાળનો ભંડારો, એવી જ રીતે આજે હું ચણાની દાળની તિજોરી લઈને આવી છું. આ તિજોરી જરૂર ખોલજો, કારણ કે આમાં તમને ચાર જાતની સ્વાદિષ્ટ વાનગીઓ જોવા મળશે. એક પછી એક વાનગીઓમાં તમને મજા આવશે. end સુધી જોજો વિડીયો. તો ચાલો ચાલુ કરીએ.
આ મેં ચણાની દાળ લીધી છે. ચણાની દાળ મેં ઓવરનાઇટ પલાળી દીધી છે. આખી રાત પલાળી છે દાળ અને દાળ એકદમ સરસ પલળી ગઈ છે, સરસ ક્રેક થઈ જાય છે. તો હવે આને આપણે ક્રશ કરી લેશું. આ દાળમાંથી હું ચણાની દાળના ઢોકળા બનાવવાની છું અને ચણાની દાળના પકોડા બનાવવાની છું. તો ચલો આપણે આને ક્રશ કરી લઈએ. આપણે મિક્સચર જાર લીધું છે અને દાળ થોડી થોડી કરીને આપણે પીસી લેશું એકદમ. મેં આદુ અને મરચાં લીધા છે, 4 મરચાં લીધા છે અને મીડિયમ સાઇઝનો ટુકડો આદુ લીધો છે. 1 ચમચી જીરું એડ કરશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું આપણે. 1 ચમચી મેં મીઠું એડ કર્યું છે. મિક્સચરમાં થોડુંક જ પાણી આપણે એડ કરવાનું છે, કારણ કે આપણે ઢોકળા કરવા છે. ઢોકળામાં થોડું પાણી જરૂર પડશે, પણ જે આપણે વડા પકોડા કરવાના છે એના માટે આપણે થોડુંક જ પાણી એડ કરવાનું છે. આપણને થોડું પાણીની હજી જરૂર છે, તો થોડું આપણે પાછું એડ કરશું થોડું પાણી. જો આપણું અધ કચરું રહ્યું છે દાળ, એટલે એ આપણે પકોડા માટે આપણે કાઢી લેશું. આ આપણું પકોડાનું ખીરું છે અને હવે આમાં થોડું પાણી એડ કરીને આપણે પાછું ક્રશ કરી લઈશું. સ્મૂથ પેસ્ટ બનાવવાની છે આપણે. જો તમે જોઈ શકો છો, આપણું ઢોકળાનું આપણું પીસેલું એકદમ સ્મૂથ બેટર છે. ચલો આપણે પહેલાં જે ઢોકળાની પ્લેટ છે એને આપણે પહેલાં તેલથી ગ્રીસ કરી લઈશું અને પછી સાઈડમાં રાખી દઈએ. ચલો હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને હવે આમાં આપણે થોડા મસાલા એડ કરવાના છે. થોડું જીરું એડ કરશું. આપણે ક્રશ કરવામાં બી જીરું એડ કર્યું હતું, એટલે આપણે થોડુંક જ જીરું એડ કરશું. હળદર અડધી ચમચી હળદર લીધી છે. થોડી ધાણા ભાજી એડ કરશું. ધાણા ભાજી આપણે આદુ મરચાં એડ કર્યા છે અને મીઠું એડ કર્યું છે, એટલે હવે આપણે મિક્સ કરી લેશું બધું.
હવે મેં એક ચમચી ઈનો લીધો છે. રેગ્યુલર જે ઈનો આવે છે આપણે, અને ગ્રીન પેકેટવાળું બી ઈનો લઈ શકો છો, પણ મેં અહીંયા રેગ્યુલર ઈનો લીધો છે. તમે બી જે ગ્રીન કે બ્લુ લઈ શકો છો ઈનો. હવે ઈનો આપણો એક્ટિવેટ થાય એ માટે થોડું આપણે પાણી એડ કરશું. એકદમ એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરવાનું છે, ઓવર મિક્સિંગ નથી કરવાનું. એકદમ હળવા હાથે જ આપણે મિક્સ કરવાનું છે. મેં પ્લેટમાં થોડી ધાણાભાજી નીચે એડ કરી છે. હવે આપણે ખીરું એડ કરી લેશું. થોડું ટેપ કરશું આપણે અને ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું. અહીંયા આપણું પાણી ઘણું ઉકળી ગયું છે, ગરમ થઈ ગયું છે. હવે આપણે પ્લેટ આમાં રાખી દઈશું. આપણે ગેસ ફાસ્ટ રાખવાનો છે અને 5થી 10 મિનિટ માટે આપણે આપણા ઢોકળા તૈયાર થઈ જશે. તો ચલો હવે આપણે સબ્જી બનાવવાની છે. સબ્જીમાં જે ચણા દાળ મસાલા તડકા આપણે બનાવવાની છે, તડકા મસાલા ચણા દાળ. અને આ જે દાળ છે એને આપણે એનું હું નમકીન બનાવવાની છું. તમે વિડીયો end સુધી જોજો, બહુ મજા આવશે. આ સરસ આજે હું વિડીયો લઈને આવી છું તમારા માટે. આ જે દાળ છે એને મેં ધોઈને એકદમ સરસ સાફ કરી લીધી છે અને હવે આપણે એને ડ્રાય કરી લેશું એક કપડામાં. અહીંયા કુકરમાં મેં ચણાની દાળ એડ કરી લીધી છે. આપણે બાફી લેશું ચણાની દાળ. પહેલાં અડધી ચમચી જેવું મીઠું એડ કરશું, એક અડધી ચમચી જેવું હળદર એડ કરશું અને આપણી દાળમાં ખાલી 1થી 2 વિસલ કરવાની રહેશે, કારણ કે આપણે ઓવરનાઇટ દાળ પલાળી છે એટલે આપણે 1થી 2 વિસલ જ કરવી પડશે. વધારે કરશું તો દાળ વધારે બફાઈ જશે, એટલા માટે આપણે ખાલી 2 જ વિસલ કરશું. હવે આપણે ચણાની દાળના પકોડા તૈયાર કરી લઈએ, એનું બેટર તૈયાર કરી લઈએ. એમાં મેં એક ડુંગળી એડ કરી છે, લીમડાના પાન છે જે મેં કટ કરીને એડ કર્યા છે. થોડી ધાણાભાજી એડ કરશું આપણે, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. મીઠું તો આપણે મિક્સરમાં ક્રશ કર્યું ત્યારે મીઠું એડ કર્યું છે, એટલે મીઠું આપણે એડ નથી કરતા. અડધી ચમચી જેવી હિંગ એડ કરશું, અડધી ચમચી જેવું જીરું એડ કરશું. હવે આપણે બધું મિક્સ કરી લેશું.
અત્યારે હું ઈનો એડ નથી કરતી. જ્યારે આપણે વડા તળવાના હોય ત્યારે જ ઈનો, થોડોક ઈનો કે સોડા તમે જે બી એડ કરો એ ત્યારે તળતી વખતે જ એડ કરવાનું છે. અત્યારથી આપણે એડ નથી કરવાનું. અત્યારે હું સાઈડમાં રાખું છું. આપણી દાળ એકદમ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે આ દાળને તળી લેશું. એકદમ ધીમા તાપે આપણે તળવાની છે. ગેસ ફાસ્ટ નથી રાખવાનો, આપણે ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આપણી દાળ તળાય છે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. મેં 1 ચમચી જેવું સંચળ લીધું છે, મીઠું લીધું છે અડધી ચમચી જેવું, આપણે માપસર મીઠું લેવાનું છે. લાલ મરચું પાવડર લીધો છે. લાલ મરચું પાવડર 2 ચમચી જેવું મેં લીધું છે. કાશ્મીરી લાલ મરચું પાવડર છે. મસાલો આપણે મિક્સ કરીને સાઈડમાં રાખી દઈશું. આપણી દાળ બરોબર તળાઈ ગઈ છે, એકદમ સરસ ક્રિસ્પી, થોડી લાઇટ લાઇટ બ્રાઉન બી થઈ ગઈ છે. આપણી ચણાની દાળ સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે ગરમ ગરમ છે એમાં જ આપણે મસાલા મિક્સ કરી દઈશું. હવે જે આપણે મસાલો બનાવ્યો છે એ મસાલામાં આપણે જેટલું જોઈએ એટલું આપણે મસાલો એડ કરશું. આટલો મસાલો આપણે લઈ જ લઈએ. આપણે મિક્સ કરી લઈએ. હવે દાળ, આપણી દાળ નમકીન આપણું સરસ તૈયાર છે. ઝટપટથી બને છે આ દાળ. ક્યારે બી આપણે ગેસ્ટ આવ્યો હોય, આપણે નાસ્તો બનાવવો હોય, નમકીન બનાવવું હોય તો તમે આ ઝટપટથી આ દાળ બનાવી શકો છો. આપણું ચણાની દાળ નમકીન રેડી છે. આપણે હવે ઢોકળા જોઈ લઈએ. આપણા ઢોકળા સરસ થઈ ગયા છે. હવે આપણે પહેલાં ચેક કરી લેશું. આપણી નાઈફ બહાર એકદમ ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા સરસ થઈ ગયા છે, એકદમ સોફ્ટ બન્યા છે. હવે આપણે આના માટે તડકો તૈયાર કરી લેશું.
જો આપણે પીસીસ કરી કરી લીધા છે, એકદમ સોફ્ટ બન્યા છે આપણા ઢોકળા. હવે આપણે ઉપર વઘાર કરી લેશું. મેં તલ લીધા છે, લાલ સૂકા મરચાં આપણે એડ કરશું. થોડી રાઈ લીધી છે, રાઈ એડ કરી છે અને મીઠા લીમડાના પાન એડ કર્યા છે. આ આપણા ચણાની દાળના ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણી ચણાની દાળ બફાઈ ગઈ છે સબ્જી બનાવવા માટે. હવે જે એલચી અને તમાલપત્ર છે, મોટો એલચો, એ આપણે કાઢી લેશું. મોઢામાં ન આવે તે માટે આપણે કાઢી લેશું. આપણી દાળ બરોબર બફાણી છે, વધારે નથી બફાઈ ગઈ, બરોબર છે આપણી દાળ. આવી રીતે એક બે સીટીમાં જ આપણે બાફવાની છે દાળ. મેં કડાઈમાં 3 ટેબલ સ્પૂન જેવું તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે 1 ચમચી જેવું આપણે જીરું એડ કરશું. આદુ અને લસણની પેસ્ટ છે એ પહેલાં આપણે એડ કરશું. આપણે હવે સબ્જી બનાવીએ છીએ, chana masala તડકા બનાવીએ છીએ આપણે. હવે આપણે 3 ડુંગળી મેં ઝીણી કાપી લીધી છે, ડુંગળી એડ કરી દઈશું આપણે. હવે આપણે ટમેટા મેં ઝીણા ક્રશ કરી લીધા છે, એ આપણે એડ કરી દઈશું. હવે ટામેટા આપણે એડ કર્યા છે. આપણે ટામેટા એકદમ સાતળવા દેવા પડશે અને મસાલા પછી આપણે એડ કરશું. હવે આપણે મસાલા એડ કરશું. મેં 1 ચમચી હિંગ લીધી છે, હિંગ એડ કરશું. અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે કલર માટે. આપણે મસાલા પૂરતું જ મીઠું એડ કરશું, કારણ કે આપણે બાફવામાં બી મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરશું. અડધી ચમચી જેવું આપણે છોલે મસાલા પાવડર એડ કરશું. હવે આપણો મસાલો એકદમ સાતળાઈ ગયો છે. હવે આપણે દાળ એડ કરી દઈશું.
હવે દાળ આપણે થોડીક વાર ઉકાળશું અને પછી હવે એની ઉપર આપણે વઘાર કરવાનો છે, તડકો લગાવવાનો છે. આપણી દાળ ઉકળી ગઈ છે. હવે આપણે એની ઉપર વઘાર કરશું, તડકો લગાવશું. મેં પેનમાં ઘી એડ કર્યું છે. ઘીનો આપણે વઘાર કરશું. સબ્જી ઉપર ઘીનો ટેસ્ટ બહુ સારો આવે છે. અને વઘાર માટે મેં લાંબુ લસણ કટ કરી લીધું છે, આદું કટ કરી લીધું છે, લીલા મરચાં આવી રીતે કટ કરી લીધા છે અને મીઠા લીમડાના પાન છે, એ આપણે ઉપરથી વઘાર કરશું. થોડું જીરું આપણે અડધી ચમચી જેવું જીરું એડ કરશું. હવે આજે આપણે કટ કરેલું છે એ બધું આપણે એડ કરી દઈશું તેલમાં. આપણે ગેસ બંધ કરી દઈશું અને 1 ચમચી લાલ મરચું ઉપરથી એડ કરશું. આપણી ચણાની દાળ મસાલા તડકા રેડી થઈ ગઈ છે. હવે આપણે વડા બનાવશું, પકોડા બનાવવાના છે ચણાની દાળના. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડો ઈનો એડ કરીને આપણે પકોડા બનાવી લેશું. ઈનો અડધી ચમચી જેવું જ એડ કરવાનું છે. હવે આપણે જલ્દીથી મિક્સ કરી દઈશું. હવે આપણું તેલ ગરમ સરસ થઈ ગયું છે. આપણે હાથની મદદથી, તમને ચમચીમાં ફાવે તો ચમચીની મદદથી, હાથની મદદથી આપણે ફટાફટ આપણે પકોડા તેલમાં એડ કરી લેશું. અને ધીમી આંચ જ રાખવાની છે, ધીમી ફ્લેમ રાખવાની છે. એક સાઈડ તળાઈ ગયા છે. હવે આપણે પકોડા પલટાવી દઈશું. એની જાતે જ પલટી જાય છે. સરસ ફૂઈલા છે, એકદમ ફ્લફી થયા છે. હવે ધીમી આંચે જ આપણે તળવા દઈશું. આપણા પકોડા સરસ તળાઈ ગયા છે, એકદમ ક્રિસ્પી બ્રાઉન થઈ ગયા છે. ધીમી આંચે જ મેં રાખ્યું છે, તળી લીધું છે. હવે આપણે પ્લેટમાં લઈ લેશું.
ચલો, તો હવે આપણા ચણાની દાળની તિજોરી તૈયાર છે. તિજોરી જરૂર ખોલજો. ચણાની દાળની 4 રેસીપી મેં બનાવી છે, તમને બહુ મજા આવશે. અને જો હવે આપણું આ ચણા દાળનું નમકીન આપણું તૈયાર છે, રેડી છે. આપણું ચણા દાળના પકોડા આપણા રેડી છે. આપણા ચણાની દાળના ઢોકળા બી રેડી છે. ઢોકળા તમે જોઈ શકો છો, ઘણા ફ્લફી અને સરસ સોફ્ટ થયા છે, એકદમ સરસ થયા છે, એકદમ જાળીદાર સોફ્ટ થયા છે આપણા ઢોકળા. તમે જોઈ શકો છો, બહુ સરસ ઢોકળા બન્યા છે આપણા. આ છે આપણી ચણા દાળ મસાલા ચણા દાળ તડકા. આ ચણા દાળ પૂરી સાથે બહુ સરસ લાગે છે. તો પૂરી બી તૈયાર છે. હવે આપણે પ્લેટિંગ કરશું. ચલો, આપણું દાળ પૂરી રેડી છે. હવે આ દાળ જોડે તમે પૂરી, પરોઠા, કુલચા, નાન, રોટલી કોઈ બી સાથે તમે એન્જોય કરી શકો છો. આપણું નમકીન ચણાની દાળ. હવે આપણે આપણા ઢોકળા સર્વ કરશું. આ આપણા ચણા દાળના પકોડા રેડી છે. ચણા દાળના પકોડા સાથે કોકોનટ ચટણી બહુ સરસ લાગે છે. જો હવે તમે જોઈ શકો છો, આપણા ચણા દાળની તિજોરી તૈયાર છે. દાળ પૂરી છે, ચણા દાળ પૂરી, તડકા મસાલા, ચણા દાળ પકોડા, ચટણી, કોકોનટ ચટણી, આપણી નમકીન ચણા દાળ અને ચણા દાળના આપણા ઢોકળા.
તો છે ને સરસ મજાની તિજોરી, સારી સારી ટેસ્ટી વાનગીઓ. તો જો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે ફરી મળીશું આપણે નેક્સ્ટ રેસીપી સાથે. Thank you.